જય જોહાર, જય પ્રકૃતિ માતા. હું છું Doctor Uresh Gamit. Abhigya Education and Charitable Trust કટાસવાનના પ્રમુખ તરીકે હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે સમગ્ર વિશ્વ અનેક સમસ્યાઓથી ઘેરાયું છે. સમસ્યાનો છેડો શોધી સુખની રાહમાં જોતો આ આજનો મનુષ્ય જીવન જીવવાનું છોડી શકતો નથી, પણ સમસ્યાનું સમાધાન તો તે અવશ્ય શોધી લે છે. આવી જ એક સમસ્યા છે સિકલ સેલ એનિમિયાની. આજનો મારો આ વિડીયો સિકલ સેલ રોગ સંદર્ભે જાગૃતિ અભિયાન અંતર્ગતનો છે. સિકલ સેલ એનિમિયા એક આનુવાંશિક રક્ત રોગ છે. આ રોગ બાળકને તેના માતા પિતા દ્વારા વારસામાં મળી આવે છે. માનવ શરીરમાં લાલ રક્તકણો ગોળ હોવાની જગ્યાએ સિકલ એટલે કે દાંતરડા આકારના બની જાય છે. પરિણામે લોહીમાં ઓક્સિજનનો જે પ્રવાહ છે એ સરળ રીતે વહી શકતો નથી અને એને પરિણામે દર્દીને અનેક શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વિશ્વમાં સૌ પ્રથમવાર આ રોગ જેમ્સ હેરિક નામના વૈજ્ઞાનિકે અમેરિકાના શિકાગો શહેરમાં એક આફ્રિકન હબસી વિદ્યાર્થીમાં 1910માં શોધ્યો હતો અને ભારતમાં આ રોગ સૌપ્રથમ નીલગિરીની ટેકરીઓમાં આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ એનિમિયાની પુષ્ટિ લેહમેન નામના અંગ્રેજ બાયોકેમિસ્ટે કરી હતી. સિકલ સેલ એનિમિયાની ગંભીરતા સમજીને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 2008માં સૌ પ્રથમ વખત 19મી જૂનના દિવસે વર્લ્ડ સિકલ સેલ ડે તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ પ્રકારના દિવસની ઉજવણી એ માત્ર ઉજવણી ન રહી જાય, સંકલ્પબદ્ધ થવાનો પણ આ દિવસ છે. તો ચાલો આ રોગ વિશે જાણીએ અને તેનાથી થતી સમસ્યાઓ અને તેના સારવાર બાબતે લોકોની ભાગીદારી, સરકારનો સહયોગ કઈ રીતે આપણને મદદરૂપ થઈ શકે છે એ પણ જાણી આપણે આવશ્યક રીતે એ દિશામાં જવા પ્રયત્ન કરીએ. સિકલ સેલ એનિમિયામાં રક્તકણો અલ્પજીવી હોય છે, જે 30થી 40 દિવસનું આયુષ્ય ધરાવે છે. નવા રક્તકણો પૂરતા પ્રમાણમાં ન બનતા હોવાથી દર્દીમાં એનિમિયા એટલે કે લોહીની ઉણપ જોવા મળે છે. આમ આકાર અને લક્ષણને ધ્યાનમાં લઈએ તો આ સમસ્યાને સિકલ સેલ એનિમિયા નામ આપવામાં આવ્યું છે. સિકલ સેલ એનિમિયાના લક્ષણો જેમ કે શરીર ફીકું પડી જવું, વારંવાર સાંધા એટલે કે જોઈન્ટના ભાગોમાં દુખાવો થવો, વારંવાર શરીર રોગ પ્રતિકારક શક્તિ ઘટાડી દે છે, વારંવાર પીળિયાનું પ્રમાણ જોવા મળતું હોય છે. આ રોગમાં મહદઅંશે એ માતા પિતા તરફથી મળતો હોવાને કારણે વારસામાં મળતો રોગ છે, એટલે માતા અને પિતા બંનેના રંગસૂત્રો ખામીયુક્ત હોય, એટલે કે બંને સિકલ સેલ વાહક હોય, તો ભાવિ બાળક સિકલ સેલ એનિમિયાના રોગનો શિકાર અવશ્ય થઈ શકે છે. સિકલ સેલ રોગની સારવાર અને તેની સામાજિક અસર વિશે પણ જાણવું એટલું જ રસપ્રદ બની જાય છે. રોગ આનુવાંશિક હોવાથી આ લગ્ન પૂર્વેની એની જે લોહીની તપાસ છે એ પણ અનિવાર્ય છે. રોગના નિયંત્રણ માટેની જે દવાઓ છે એ એટલી મોંઘી છે કે સામાન્ય માણસને તો પરવડે તેમ જ નથી. જો ગંભીર એનિમિયાની સ્થિતિ હોય તો એવા દર્દીને લોહી ચડાવવું અનિવાર્ય બની જાય છે અને આધુનિક સમયની અંદર તો આ સારવારમાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ નામનું એક બીએમટી પ્રકારનો એક જરૂરી એવો ઈલાજ છે, પણ જે જોખમી અને ખર્ચાળ છે. પરિણામે સામાન્ય માણસને એ પોસાય તેમ નથી. વર્તમાન સમયમાં જનીન થેરાપી ઉભરી રહી છે ખરી, પણ ભારતમાં હજી આવતા તેને સમય લાગે એવું છે અને એ એવી સારવાર છે કે મોંઘી દાટ છે, જે બહારની દુનિયામાં એટલે કે વિદેશમાં તો એનો અંદાજિત ખર્ચ જાણીને આપણને કશુંક વિચાર કરવાનો પણ વિચાર ન આવે એવી શૂન્ય અવકાશમાં લઈ જાય એવી સ્થિતિ છે, કારણ કે 2થી 3 કરોડનો એ ખર્ચ આપણને પોસાય તેમ નથી. આ જે દવાઓ છે એ પણ એટલી જ મોંઘી હોવાથી સરળતાથી ઉપલબ્ધ થઈ શકતી નથી. સિકલ સેલ એનિમિયાના નિયંત્રણ માટે અને તેના ઉપાયો માટે પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. લગ્ન પહેલાં લોહીનું પરીક્ષણ કરવું, એક જ જાતિમાં નજીકના સંબંધોમાં લગ્ન ટાળી દેવા, 0થી 40 વર્ષની ઉંમરના લોકોને એનએસસી એઈ હેઠળ સ્ક્રીનિંગ કરાવવું, જેથી રોગને ઉગતો જ ડામી શકાય. હવે સિકલ સેલ એનિમિયા વધવાના પણ કેટલા કારણો છે તે વિશે પણ જાણી લઈએ. ગ્રામ્ય ક્ષેત્રોની અંદર એક જાણકારીનો અભાવ તરત વર્તાઈ આવે છે. સમયસર લોહીની તપાસ ન થવી એક મોટું કારણ છે. પ્રોટીન, આયર્નયુક્ત ખોરાક એ સરળતાથી પ્રાપ્ત થતો નથી. બોન મેરો જેવી ઇલાજની જટિલતા, અત્યંત ખર્ચાળ સારવાર, હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓની પોલિસી કવરની મર્યાદાઓ, આ બધી સુવિધાયુક્ત હોસ્પિટલોની અછત, ડૉક્ટરો કે જે નિષ્ણાત હોય અને ખાસ કરીને હિમેટોલોજીસ્ટ જેવા ડૉક્ટરોની અછત આપણે ત્યાં ઉપલબ્ધતા નથી. આજની હોસ્પિટલોમાં પથ જેવી એનજીઓ સંસ્થા કે જે કામ કરે છે એવી સંસ્થાઓનો પણ અભાવ રહ્યો છે. પરિણામે આ રોગની સામે એટલી સરળતાથી આપણે ઝઝૂમી રહ્યા છે, છતાંય હજુ ત્યાં સુધી પહોંચવું એ નિયંત્રણ માટે વલખા મારવા પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. 19મી જૂન વિશ્વ સિકલ સેલ એનિમિયા દિવસ અંતર્ગત અમારું અભિજ્ઞા ટ્રસ્ટ આપનો સહયોગ ઈચ્છે છે. તો ચાલો અભિજ્ઞા ટ્રસ્ટના સારથી બનીએ. જો આપ સિકલ સેલ એનિમિયાથી પીડાતા બાળકોની મદદ કરવા ઈચ્છો છો તો આપને સ્ક્રીન પર દેખાતા QR કોડને સ્કેન કરી યથાશક્તિ સહયોગ આપી આ પવિત્ર કાર્યમાં ભાગીદાર બની શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.